વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. રોડ પર ઉભેલી ખાણીપીણીની લારીઓ ઉપર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી. સફાઈ ચાર્જ ન ભરતા ડભોઈ પાલિકા દ્વારા દસ જેટલી ખાણીપીણીની લારીઓ જપ્ત કરી હતી. પાલિકા દ્વારા કાર્યવાહી કરતા પાલિકાની લારી સંચાલકો સામસામે આવતા લોક ટોળા ભેગા થતા પીઆઈ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જાણવા મળ્યું માહિતી મુજબ ઘણા સમયથી ખાણીપીણીની લારીઓ દ્વારા સફાઈનો ચાર્જ ન ભરતા પાલિકાએ કડક કાર્યવાહી કરતા લારીઓ જપ્ત કરી હતી. આ સાથે જ પાલિકા પ્રમુખ બિરેન શાહે જણાવ્યું હતું કે ડભોઈના મુખ્ય રોડ રસ્તાઓ પર કોઈક પણ પ્રકારનું દબાણ દુકાનદાર કે મકાન હોય એ દ્વારા કરવામાં આવ્યું હોય તે સત્તાવરે હટાવી લે. આગામી સમયમાં પાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ તેમજ બાંધકામ પર કડક કાર્યવાહી કરવામાં આવશે અને નવા દબાણો તોડી પાડવામાં આવશે.
જે સફાઈ ચાર્જ લેવામાં આવે છે તેમાં કાજીવાડા વિસ્તાર અને કડિયાવાડ જે એરિયા છે એમાં સફાઈ ચાર્જ એટલે કે રૂપિયા લારી ગલ્લાવાળા નતા આપતા, જેના અનુસંધાને આજે ખાસા મહિના પહેલા રૂપિયા બાકી હોય નગરપાલિકાએ લારીઓને જપ્તી હુકમ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોને સૂચના પણ આપી આવી છે કે લારી ગલ્લા જે છોડાવવા આવો તો દંડ સહિત જે બાકી રકમ પડે તમારી સફાઈ ચાર્જ પેટે એ ભરી જવી ને આ કામગીરી આવી નવી અવિરત ચાલુ રહેશે. અમે લોકોને એવી પણ સૂચના આપી છે કે તમારે કોઈ નડતર રહેતું હોય, કોઈની પરિસ્થિતિ ખરાબ હોય તો અમે એના માટે જવાબદાર છે, અમે તમે કહેજો, કરીશું. પણ નવથી દસ મહિના સુધીનો સફાઈ ચાર્જ નગરપાલિકાને નુકસાન થતો હોય આગો નતા આપતા એટલે આ પગલું ભરવું પડ્યું છે. સાથે સાથે પ્રજાને મારે એ પણ જણાવવું છે કે સિટી સર્વેમાંથી માપણી થઈને વ્હાઇટ પટ્ટા પાડી દરેક એરિયામાં જે નાના વિસ્તાર છે ત્યાં થયું છે. એના અનુસંધાને એકથી બે દિવસમાં દબાણ તોડવાની કાર્યવાહી પણ થવાની છે. એટલે જે લોકોએ પોતાના દુકાનો કે મકાનની ગલીઓમાં દબાણ કર્યા હોય એ સત્વરે જાતે તોડી નાખશો, બાકી એ દંડ સહિત એમને વસૂલ કરવામાં આવશે. ને મારા કર્મચારી ઘરે દુકાને જઈને સૂચના આપી આવ્યા છે કે તમારું જે દબાણ હોય એ તમારે જાતે તોડી નાખવું, બાકી નગરપાલિકા એક્શન મોડમાં આવી છે.